ગુજરાત સરકારમાં સંવેદના નથી રહી? BZ ફાઇનાન્શિયલ સર્વિસીસમાં જે રોકાણકારોએ એમનું રોકાણ કર્યું છે એ લોકો છેલ્લા 5-6 મહિનાથી હેરાન પરેશાન છે. રોકાણકારો એવું કહે છે કે અમારી સાથે કોઈ છેતરપિંડી થઈ નથી, અમને રેગ્યુલર વળતર મળતું હતું અને જેની ઉપર ફરિયાદ કરી છે એ ભૂપેન્દ્રસિંહ ઝાલા એમના એડવોકેટ દ્વારા નામદાર કોર્ટમાં એવું સોગંદનામું રજૂ કરે છે કે ભાઈ, અમારા જે ખાતા ફ્રીજ કર્યા છે અનફ્રીજ કરો અને અમને જામીન આપો તો અમે રોકાણકારોના પૈસા ચૂકવવા માટે તૈયાર છીએ. તો હું સરકારને પૂછવા માગું છું કે જો બીઝેડના સીઈઓ રોકાણકારોને પૈસા ચૂકવવા માટે તૈયાર છે તો સરકાર એમને જેલમુક્ત કરવા બાબતે કેમ નથી વિચારતી? શું સરકાર નથી ઈચ્છતી કે 5000 રોકાણકારો અને એમનો પરિવાર જે હેરાન પરેશાન છે એમની પરેશાની દૂર થાય, એ લોકોની જે તકલીફો છે એનું નિરાકરણ થાય? આખરે ભૂપેન્દ્રસિંહ ઝાલાને જેલમાં રાખવાથી ફાયદો શું થવાનો છે?
મુદ્દો એ છે કે રોકાણકારોના પૈસાનું શું? 4-4 મહિનાથી ઘણા એવા લોકો છે કે જેમના ઘરના ચૂલા બંધ થઈ ગયા છે. આજે ઘણા લોકો તો એ પરિસ્થિતિમાં છે કે માનસિક રીતે ડિસ્ટર્બ થઈ ગયા છે. એટલે હવે નક્કી એ કર્યું છે કે સરકારને એક જ લીટીનું આવેદનપત્ર આપવા માંગીએ છીએ કે કાં તો તમે રોકાણકારોના પૈસા સરકાર પાછા આપી દે અને કાં તો ભૂપેન્દ્રસિંહ ઝાલાને જેલમાંથી હંગામી ધોરણે બહાર કાઢવામાં આવે. કેમ કે એમના દ્વારા ને એમના એડવોકેટ દ્વારા નામદાર કોર્ટમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે જે બીઝેડના એકાઉન્ટો ફ્રીજ કર્યા છે એ એકાઉન્ટો ખોલવામાં આવે અને બીઝેડને જો બહાર કાઢવામાં આવે તો એ રોકાણકારોના જે પૈસા છે એ પાછા આપવા માટે તૈયાર છે. તો અહીં સરકારને અમે એ પૂછવા માંગીએ છીએ કે જેને તમે પકડ્યા છે, પૈસા આપવા તૈયાર છે, તો તમે એને છોડતા કેમ નથી? જો તમે એને છોડો તો રોકાણકારોના પૈસા ઓટોમેટિકલી આવે એમ છે. અને જો હવે ન છોડવા માંગતા અને આવી રીતની તારીખ પે તારીખ, તારીખ પે તારીખ વાળી વાત હોય તો પછી અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમે જે બીઝેડમાં પૈસા રોક્યા છે એ પૈસા સરકાર અમને પાછા આપી દે. ભાઈ, બરાબર છે ને?
નમસ્તે, હું અતુલ દવે. BZ ફાઇનાન્શિયલ સર્વિસીસના સીઈઓ ચારેક મહિનાથી જેલમાં છે. સરકારે એમની ઉપર ફરિયાદ કરી છે, રોકાણકારો તો કોઈ ફરિયાદ કરવા આવ્યા નથી. હાલમાં રોકાણકારો છેલ્લા 3 મહિનાથી રેગ્યુલર મિટિંગો કરી અને સતત એવું કહી રહ્યા છે કે અમારી સાથે કોઈ છેતરપિંડી થઈ નથી. ઇવન રોકાણકારો તો એફિડેવિટ કરી આપવા તૈયાર છે અને ઘણા રોકાણકારો તો એફિડેવિટ કરી ચૂક્યા છે કે અમને રેગ્યુલર વળતર મળ્યું છે અને અમારી સાથે કોઈ છેતરપિંડી થઈ નથી. બીજી બાજુ જે કંપનીના સીઈઓ છે એ પોતે એડવોકેટ દ્વારા એવું કહે છે કે હું રોકાણકારોના પૈસા આપી દેવા તૈયાર છું. તો પછી આમાં સરકારને વાંધો શું છે એ સમજ નથી આવતી. શું સરકાર સુધી આ વાત નથી પહોંચતી? ભૂપેન્દ્રસિંહ ઝાલા પૈસા ચૂકવવા માટે તૈયાર છે એ વાતની સરકારને ખબર નથી? રોકાણકારોએ સોગંદનામા કરીને આપ્યા છે કે અમારી સાથે છેતરપિંડી જ નથી થઈ, શું એની સરકારને ખબર નથી?
તો તમામ ઇન્વેસ્ટરોને પૂછવા માંગુ છું જે મારી પાસે અત્યારે તમે આ શું લઈને ઊભા છો ભાઈ? સોગંદનામું છે ને? આ સોગંદનામામાં એવો ઉલ્લેખ છે કે ભાઈ અમને બીઝેડથી કોઈ ફરિયાદ નથી, અમારું રોકાણ ત્યાં સલામત છે, અમારે પૈસા એમની પાસે લેવાના જ છે, પણ એ પૈસા ત્યાં સલામત છે એવો અમને વિશ્વાસ છે. તમને ભાઈ બધાને રેગ્યુલર વળતર મળતું હતું? કોઈ દિવસ 5ની 6 તારીખ થઈ છે?
નાની નાની વાતની સરકારને ખબર પડી જાય છે. તો આટલી મોટી મિટિંગો થાય છે, મીડિયામાં આવે છે, સોશિયલ મીડિયામાં આવે છે, તો સરકાર આખરે નિર્ણય કેમ નથી લેતી? શું સરકારને આ 5000 પરિવારો કે એમનો જે પરિવારના લોકો છે લગભગ 15-20 હજાર લોકો, એમના પ્રત્યે કોઈ સંવેદના જ નથી? આખરે આમાં રોકાણકારોનું કયું હિત છે? ભૂપેન્દ્રસિંહ ઝાલા જેલમાં રહેશે તો એનાથી રોકાણકારોને પૈસા કોણ આપી દેવાનું છે? સરકાર આપી દેવાની છે? સરકાર જો આપી દેવાની હોત તો 5 મહિનાથી મળી ગયા હોત ને. હજી સુધી કોઈ રોકાણકારને બોલાવીને સરકારે નથી કીધું કે લો ભૈયા તમારા પૈસા. એ પૈસા તો ભૂપેન્દ્રસિંહ ઝાલા આપવા તૈયાર છે.
તો મને એ નથી સમજાતું કે આટલી સંવેદનશીલ સરકાર આટલી ગંભીર બાબતમાં કે જ્યાં અનેક લોકો હેરાન પરેશાન છે, જેમાં ઘણા પરિવારમાં તો એમના બાળકોની ફી ભરવાના પૈસા નથી, ઘણાના લગ્ન અટકી ગયા છે, ઘણાની માંદગી માટેના પ્રશ્નો છે, અને સૌથી વિશેષ તો જે વિધવા બહેનો જે મહિને 5-10 હજાર રૂપિયા કમાતી હતી એમના ઘરના ચૂલા બંધ થવાની તૈયારીમાં છે.
લોકો બહુ ગરીબ છે અને પૈસા એમને વ્યાજે લીધા છે, કોઈને ઘરેણા દાગીના બી મેક્યા છે બેંકમાં, એ રીતે બધાને પૈસા મેક્યા.
તો કેમ સરકાર આમાં સંવેદનશીલ નથી થતી? આમાં વાતનો ક્યાં ક્યાં કોઈ તકલીફ જ ક્યાં આવે છે? રોકાણકારોને તકલીફ નથી, સીઈઓ આપવા તૈયાર છે, તો સરકાર શું કરવા વચમાં આવે છે? હું સરકારને વિનંતી કરું છું કે આ બાબતે સંવેદનશીલ બનીને વિચારે. રોકાણકારોના પ્રતિનિધિ તરીકે મેં 2 વખત ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીને મળવા માટેનો સમય પણ માગ્યો, પણ ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે આજે 1.5 મહિનો થઈ ગયો, એમાં 2 વાર મેં પત્રો પાઠવ્યા, 1.5 મહિનામાં સરકારે મુલાકાતનો સમય નથી આપ્યો. એ 15,000 લોકો અને 5,000 પરિવારો હેરાન પરેશાન છે, એની વેદના સાંભળવાનો સરકાર પાસે સમય નથી. શું ઈચ્છે છે સરકાર કે આ લોકો તકલીફમાં જ રહે? અને કારણ શું? ગૃહમંત્રીજી પોતે કહી ચૂક્યા છે કે આમાં કોઈ ફરિયાદી નથી, ફરિયાદી સરકાર છે. તો સરકારે તો એવા ગંભીર અનેક કેસો પાછા ખેંચી લીધા છે, જેમાં રાષ્ટ્રદ્રોહનો કેસ હતો, સરકારી સંપત્તિને કરોડોનું નુકસાન કરાવ્યું એવા કેસો પાછા ખેંચ્યા છે. તો આમાં તો જે બંને વ્યક્તિઓ છે એ બંનેને કોઈ પ્રોબ્લેમ જ નથી, તો આમાં ક્યાં બીજી વાત જ આવે છે? કેમ સરકાર આ બાબતે સંવેદનશીલ નથી થતી? કેમ ગૃહ રાજ્યમંત્રી આ લોકોની વેદના સાંભળવાનો સમય નથી આપતા? શું 1.5 મહિનાથી સરકાર પાસે સમય જ નથી? સરકારને ફરીથી વિનંતી કરું છું કે ખરેખર આપ ગંભીરતાથી વિચારો. રોકાણકારો ખૂબ જ પરેશાન છે, ઘણા લોકો બહુ જ તકલીફમાં છે. ભગવાન ન કરે કે એમાંથી કોઈ પરિવાર કોઈ એવું પગલું ભરી બેસે જેની ખોટ આપણે ક્યારે પૂરી ન શકીએ, તો પછી એની જવાબદારી કોણ લેશે? આજે રોકાણકારો પણ એક દરેકની એક સીમા હોય છે સાહેબ. આજે 5-5 મહિનાથી લોકોને કારણ વગરના કે અમે કોઈ ફરિયાદ જ નથી કરી, અમારો વાંક શું છે? આજે હજારો રોકાણકારો સરકારને એક જ સવાલ કરી રહ્યા છે કે અમારો વાંક શું છે?
અમે કોઈ જગ્યાએ પૈસા રોક્યા છે, પૈસા અમારા છે અને એ પૈસા જ્યાં રોક્યા છે આપવા તૈયાર છે, તો સરકાર એને છોડતી કેમ નથી?
આપણી સાથે જે ઇન્વેસ્ટરો છે એમને પણ આપણે એમાંથી પણ બે પાંચ જણને મળીશું, ચર્ચા કરીશું એમની સાથે કે ભાઈ તમને ખરેખર કોઈ પ્રોબ્લેમ છે કે નહીં. પહેલા તો બધા જ એમાં તમને ભાઈ BZ ઉપર પૂરેપૂરો ભરોસો છે? તમારા પૈસા ક્યાંય ફસાણા છે? તમારી સાથે કોઈ છેતરપિંડી થઈ છે? આ સાંભળો, બધા જ કહે છે કે અમારી સાથે કોઈ છેતરપિંડી થઈ નથી. પણ
એટલે સરકારને વિનંતી કરું છું કે આ 5000 પરિવારો અને એમના 15-20 હજાર લોકો બાબતે સંવેદનાપૂર્વક વિચારે અને એમને જે તકલીફો પડી રહી છે એનું સોલ્યુશન લાવે. એમ કે ભૂપેન્દ્રસિંહ ઝાલા જેલમાં હશે તો કંઈ રોકાણકારોને પૈસા મળી જવાના નથી, અને જો મળી જવાના હોત તો અત્યાર સુધી મળી ગયા હોત. એટલે સીધી લીટીની વાત એક જ છે. ફરીથી ગૃહ રાજ્યમંત્રીને અને ગુજરાત સરકારને વિનંતી કરું છું કે આપ સમય આપો, એ સમયે અમે રોકાણકારો સાથે આપને મળવા આવીએ અને આ પૂરી વાતને સમજો. આમાં કોઈ છેતરપિંડી નથી કે વિશ્વાસઘાત નથી. આ કેસનું સારામાં સારું સોલ્યુશન આવી શકે એમ છે. રોકાણકારોનું પણ હિત સચવાય છે અને 15,000 લોકો જે હેરાન થાય છે એ પણ બંધ થઈ શકે એમ છે. સરકાર ફક્ત થોડો સમય કાઢી અને સંવેદનશીલ બની આ લોકોની તકલીફ વિશે વિચારે એટલી જ હું વિનંતી કરું છું.